બાંધી દીધો છે, ટોપી બોપી પહેરી લીધી છે, safety first. Hello YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં જશે બધાને. જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. ને આપણે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અત્યારમાં. અત્યારમાં જો અમારે જો આ બધું દેવ તૈયાર થઈ ગયો છે ને આપણે જવાનું છે છઠ્ઠીમાં, બહાર ગામ જવાનું છે. તો ફટાફટ હાલો, બપોરા બપોરા ન્યા છે, અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો છે. તો ત્યાં બપોરા કરીને પછી પેંડા ખાવાના છે, તો ફટાફટ નીકળવી. તો ફેમિલી સઠ્ઠીમાંથી જો આવતા રહ્યા છીએ ને અત્યારે તો પડ્યો છે પંપ અને આપણે તુવેરમાં દવા છાંટવાનું ચાલુ છે. અને આ બાજુ જો મસ્ત મજાની તુવેર થઈ ગઈ છે. ફાલ જુઓ તમે, મસ્ત મજાનો આવી ગયો છે. અને આ બાજુ આજ ભાતરી તુરમાં આવી ગયો છે અને આગતરી તુરમાં આવી ગયો છે. તો દવા છાંટવી જરૂરી છે, ઈયળું બહુ આવે અત્યારે. તો જો દવા દવા છાંટવી છે ને તો રૂમાલ બુમાલ બાંધી દીધો છે, ટોપી બોપી પહેરી લીધી છે, સેફ્ટી ફર્સ્ટ. અને આ બધું જો તમને શીંગું આવી ગયું, શીંગું બતાવું. તો જો મસ્ત મજાની જો શીંગું આવી ગયું છે. હજી તો દાણા તો એવા બહુ નથી ચડ્યા, પણ શીંગું આવી ગયું છે. તો જો દવા છાંટવી છે, અડધી દવા છાંટી દીધી, હજી અડધી બાકી છે. તો ફટાફટ અડધી છાંટી દેવી. આ બધું તો મસ્ત મજાના આપણા ફૂલ તો થવા માંડ્યા છે હવે, કલગોટાના મસ્તીના કહેવાય. તો તો ગાઈસ, મસ્ત મજાની જો દવા છટાઈ ગઈ છે ને અત્યારે જો આપણે આવી ગયા છીએ તળાવે. ને અહીંનું વાતાવરણ અત્યારે અત્યારે થઈ ગયો સાંજનો સમય, અત્યારે દી આથમી ગયો છે પછી. ને અત્યારનું વાતાવરણ તો મસ્ત મજાનું વાતાવરણ છે. આ બાજુ જો સંધ્યા ખીલી છે, મસ્ત મજાનું જો તળાવ બાજુ ભર્યું છે ને દી જો અથમની તૈયારીમાં છે. ને આપણે જો તળાવ તળાવ મસ્ત મજાનો અત્યારનો સાંજનો છે ને વાતાવરણ મસ્ત મજાનું જો અત્યારે હોય. અત્યારે જો આ વાતાવરણનો આનંદ માણવી છે. જો આંટા મારશું, અંધારું થવા મળશે એટલે વેદાશું ઘરે.
તો ગાઈઝ, અત્યારે સાંજ પડી ગઈ છે ને અત્યારે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને આપણે જઈએ છીએ ગામમાં, કેમ કે ગામમાં હવે નવરાત્રિ ચાલુ થાય છે તો આપણે જવાનું છે મઢે. થોડીક સિરીઝ લાઇટો ને એવું ફિટ કરવાનું છે, તો જઈએ ફટાફટ. તો દેવને બી જાય છે. તો ગાઈઝ, ફાઇનલી જો આપણે પહોંચ્યા છીએ મઢે, માતાજીના મઢે. આપણા સામાન જો બધો લઈને આવ્યા છીએ. જો દરવાજા બરવાજા ખોલી હવે ને પછી ચાલુ કરી દઈએ. આ બધો સામાન લાવ્યા છે ને ફિટિંગ. હા, તો ફાઇનલી ભાઈ અત્યારે જો રાતના વાગી ગયા બાર ને અત્યારે ફાઇનલી જો લાઇટ ફિટિંગનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને અત્યારે જો આ બાજુ જો આવ્યો છે નાસ્તો, આ બધું જો નાસ્તો આવ્યો છે ને બધું લાઇટ ફિટિંગનું જો બધું થઈ ગયું આ બધું. એટલે મસ્ત મજાનું થઈ ગયું છે બધું. આપણે જો આ નાસ્તો આવી ગયો છે તો નાસ્તો કરી લઈએ બધા.